એ ધીરે કેમ ગીત વાગે ભાઈ? બાકી ચાલો તો અમારા કોમલ બેન ને લઈને જાય ઘેર. કોમલ બે કોમલ બેન ને બે દી માં ઘરની યાદ આવી ગઈ તરત. મીરાનો વારો આવ્યો, વારા ફરતે વારા બેને.
આમ જો આજે
આ ચશ્મા તો કહો માથે ચડી ગયા. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા સાત જેવું ને આજ તમારો ભાઈ ઉઠ્યો તો છ વાગ્યામાં છ વાગ્યામાં ઉઠ્યો પણ લાઇટ હજી આવી નથી. અત્યારમાં જો લેખીમાં છે ને એ પાડી બીજી બાંધીને જાય, તમે આગલા વ્લોગમાં તમે જોયું હશે. તો અત્યારે આપણે છે ને પાછો બીજો વ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે સાંજે થોડોક વ્લોગ બાકી હતો. લેખીમાં જો પાડીઓને બાંધે, અમે આ પાડીઓ આમ ઘડિયું થઈ ગયું નથી લાગતું
હવે મોટી થવા માંડી.
એવું છે. હું કોઈ જરાક જવાની છું નથી ને,
તો ઝીણકા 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 હોય ને એની કઈ લાહી રવાડી.
હા એટલી એમાં થઈ જાય. મમ્મી આની ભમરી જો પડે તો મારા માથામાં પડે એવી નહીં.
હમણાં મોટા થઈ ગયા
મમ્મી તો ભાણ છે ને માંડવીનો ભાવ સડતો નથી, કરવું હું?
સરશે સરશે નહીં, આપણે મહેનત કરી હોય એ પ્રમાણે તો.
હમ હા ઢગલો પડ્યો આખો યાર, ચાલે બેતાલે ખાંડીનો ભાવ યાર સિત્તેર હજાર છે. અમે કેમ આમાં મેળ કરવો? અમારે આખે મજૂર વહે હોય બે લાખ તો મજૂરી થઈ, ભાવ સડતો નથી. હાલો ભાઈ, તો લાઇટ નથી જો લાઇટ આવે ને પછી આપણે વાડિયા જવાનું છે પાણી વાળા. હાલો તો ફાઇનલી આપણે છે ને કોમલબેનને તેડવા જવાના છે. આપણા બાજુનું ગામ આરેણા છે ત્યાં. તો હું હર્ષા બી જાય, આજે બહાર બેઠી, બાકી મોર બેઠી, કારણ કે હું વ્લોગ ચાલુ કરું એટલે બહાર બેસી જાય. એ કે મારા વ્લોગમાં આવું જ ને પચાસ ટકા એક વિડીયોમાંથી પૈસા અને ભાગ દે ને તો એક આગળ બેહું, કઈ વાંધો નહીં, બહાર બે આપણે કઈ જરૂર નથી. હાલો તો અમે છે ને આપણે કોમલબેનને તેડતા આવીએ. એ ધીરે કેમ ગીત વાગે ભાઈ? બાકી એફએમ હાલે, એફએમ. હાલો આવ્યો તો ફોઈના ઘરે કોમલબેનને તેડવા. એમાં જો આજુ રહ્યું, આજુ ગોલું મોલું અહીં જર્યો, ગોલું આયુ. આપણા મરીબેનનું બેબી છે. કેવું છે ગોલું મોલું? એ ગોલું બાવ બાવ, હાય હાય, જો જોઈતી હાય કેતો આમ કરતો હાથ. હાલો સા પી લઈ. આ ઇનકા બાવના ભાગું કેમાં જોતો સાયકલું ને આવો મારા ભાગમાં તો હું સાયકલમાં જોઈ જ નથી. તો તો બેઠું હતી.
આપણામાં કઈ હતું ને હતું મયુરબેન આમ.
આ
મીરાનો વારો આવ્યો, વારા ફરતે વારા બેને.
આમ જો આજે
આ ચશ્મા તો કહો માથે ચડી ગયા.
આજે આજે જોયું.
એ જોઈ કે મારી ગાડી બેહાર દીધા ને.
ચાંદ વાલા મુખડા લેકે ચલો બાઝાર.
બોલો હાલીને આવતો ને મસ્ત છે.
સાસુ.
હાલો તો અમારા કોમલબેન ને લઈને જાય ઘેર. કોમલ બે કોમલબેન ને બે દી માં ઘરની યાદ આવી ગઈ તરત. આ છે આપણા કોમલબેન નું ઘર. હવે હાલો આપણે ભાગી.
બેબી રહી જાય, બેબી આવી રાઈડ નાખશે.
ખુલ્લી છે ડેકી, મૂક દો ડેકીમાં મૂકી દો. હાલો મારા સામાન આમાં બધે. મોહિત ક્યાં ગયો કોમલ?
મોહિત ઘૂમલી.
હુંબલી
હા, આંબા મને છે કે આંબા વાવવાના.
ટ્રેક્ટર લઈને ગયો કે
ટ્રેક્ટર આ ખેડવાનું છે કે આંબા વાવવાના?
એવું છે. હાલો ભાઈ, તમે છે ને આપણે ઘરે જઈ અને ઘરે જઈને અમે મળીએ.
નથી ગુજરી દેવા.
તો કોમલબેન લઈને આવી ગયા છે ઘરે અને હું એનું બે અહીંયા રમીએ. ટાણું ઘટીએ કાંઈ નહીં. એનું કાંઈ ભણવા જવાનું છે કે રજા છે?
મને ખબર.
ભણવા જવાનું છે કાલે.
છે ને.
દેવાઈ ગયો એ બાજરો તો. હાલો તો ભાઈ ચા પી લઈએ અને પછી મળીએ આપણે. ફાઇનલી તો પછી કોમલબેનને તેડી અને પછી પાછા છે ને અહીંયા આવી ગયા વાડીએ, કારણ કે લાઇટ આવી ગઈ હતી. તો છે ને આપણું આ ખેતર જો ભરાવા આવ્યું અને પેલું ખેતર છે ને હજી આપણે બાકી છે, તો આ ક્યારો આપણે ભરાઈ ગયો. હવે તો આપણું આ ખેતર પી ગયું અને નાકું વારીને અમે આ ખેતરમાં પાણી વારી દીધું. તો પેલો ક્યારો છે, હવે તો આ એટલું બાકી છે. આ શું ખેતર દોઢક વીઘો હોય છે, દોઢ વીઘો તો નથી. હાલો તો અમે છે ને ભાઈ પાણી ખૂટી ગયું, તો પાણી હાવ ઓછું પડી ગયું. જો ભાઈ કુવામાં થઈ ગયું પાણી ખાલી હાવ. ન્યારું તમને આવતા એ દેખાતા છે. જો આવે સાઈડમાં આડે વીસ મિનિટમાં પાછો કૂવો ભરાઈ જાય. હાલો તો વાડીએ જ આવી ગયો છે ઘરે અને હવે પાછું છે ને બત્તી બધું લઈને જવાનું છે પાછું વાડીએ, કેમ કે હવે બે ત્રણ દિવસથી આપણે પાણી વારીએ પણ હજી પૂરું નથી, કારણ કે લાઇટ હોય નહીં દી આખો. તો હે ને જેમ તેમ કરીને વહેલા પાવું જો. અત્યારે હવે એવો છે ને હું ઘરે આવ્યો, ચા પી લીધો, હવે બત્તી લઈ પાછું જવાનું છે વાડીએ. હા અરસા છે શાક બનાવે કેવાય છે, બટેટા, રીંગણા, ટમેટા, ડુંગળી એ બધું ભેગું કરીને શાક બનાવ્યું. અહીંયા એક બાજુ છે ને રીંગણાનું રીંગણાનો ઓળો થાય, કેમ કે આપણે કોમલબેનના તેડી આવે તો એને છે ને ઓળો જ ખાવાનો હોય વધારે પૂરતી કા, કેમ કે નાનું બેબી છે ને એટલે એને આડા બીજું તીખું કે એવું શાક ન ખવાય.
હાલો તો આ ઓળો ભેલી થતો હોય ને અહીંયા આપણે ઓળો જોવામાં રહેવું તો આપણે વાં આપણે બહારમાં છે ને ઓળો થઈ જાય. હાલો તો બત્તી લઈને પહેલાં આપણે જઈએ વાડીએ અને એકાદ બે ચાર પાણી પછી પાછા આવીએ આપણે ઘરે. તો પાછો છે ને વાડીએથી પાણી વારીને આવી ગયો છે ઘરે અને લેખી મસાલાને પાડીઓ બાંધે અહીંયા. શું જાય હા મેન કેમેરા કરવો પછી, બાકી તો દેખાય નહીં કેમ કે છે તો કારી મહે કોઈ કોઈ કલર જ નહીં તમારે, પ્યોર બ્લેક, ખાલી પૂંછડામાં ટીલું દેખાય હો ભાઈ. આ મસ્ત પાડી છે જો.
હાલે હાલે
મમ્મી તે તો ધોકો લીધો
લોકોને હાલતી જ નથી.
એવું છે. ઉભી રે ધક્કો મારું. હાલ
આમ જોડે ભોંગના ઢીકલામાં કરી બોલે.
હા ઘરના પેલા ઘઉંના ઢગલામાં સડી ગઈ, સડી ગઈ એક દી. જો આ વિડીયોમાં કાલે તમે જોયું હશે. ઉડ લા ભાઈ હાલ ની હાવજુ ઉગતા હતા હો, પછી ભાગી જાય ને ધક્કો તો થાય. શું કરું મમ્મી બીજું? હાલે આ શું ઊભી. હાલો તો ભાઈ અમે પાડિયું બાંધી લઈએ. તો ભાઈ બધા જમવા આવી જાઓ. દહીં, શાક, છાશ, લીંબુના આથણા. મારી ઈનુબેન અહીંયા જરિયા, કોમલબેન આવી ગયા આજ તો. કામ એનું
કાવી.
મોરો મોરો ઓરો.
કી કોણ બનાવે એવો?
વરસાદ. નહીં નહીં નહીં, આંટી.
હા આંટી. ઓહો આંટી એ તો હું હું
અને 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 તું અને અંગ અંગ
આંટી અંકલ. વાહ ભાઈ વાહ. એમની તો કાકાની બધી તો જમાના હોય છે કે કઈ કરે.
ઈ જમાને ગયા. એનો કે ઈ જમાને ગયા.
હાલો ભાઈ તો આપણે બધા જમી લઈએ.
સમજો.
અને એનો આજનો વ્લોગ કેવો લાગ્યો જરા કહી દે, સબસ્ક્રાઈબ કરી લેજો અને નવા વ્લોગ સાથે કાલે મળીએ. આજ તો માર દે કેમેરામાં.